આમોદ તાલુકાના બુવા ગામના તળાવમાંથી મગરનું રેસ્ક્યુ કરાયું. મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ નૈસર્ગિક વાતાવરણમાં છોડી મૂકવામાં આવ્યો. આમોદ તાલુકાના બુવા ગામના તળાવમાં મહાકાય મગર હોવાથી ગામ લોકોમાં ગભરાટ ફેલાયો છે, જેથી ભુવા ગામના તલાટીએ આમોદ વન વિભાગને લેખિત જાણ કરી હતી. ત્યારે આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળી તળાવમાં રહેલા મહાકાય મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો અને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો હતો. જાણવા મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના ભુવા ગામના તળાવમાં એક મહાકાય મગર હોવાની આમોદ વન વિભાગની કચેરીને ગામના તલાટીએ લેખિત જાણ કરી હતી, જેથી આજરોજ ભરૂચ ખાતે યોજાયેલ પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કર્યા બાદ તાબડતોડ રેન્જ ફોરેસ્ટર ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટર જશુભાઈજી પરમાર, બીટગાર્ડ અનિલ પડિયાર, વિપિન પરમાર અને જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારની સાથે રાખી ભારે જહેમત બાદ મહાકાય મગરને તળાવમાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અજર પઠાણ, સત્યડે ન્યૂઝ, આમોદ.
સામાજિક વનીકરણ રેન્જના ફિલ્ડ સ્ટાફ ગોવા ગામેથી ત્રણ ચાર દિવસ પહેલાં જે મગરનો જોવા મળેલ હતો, તેનું પિંજરું મૂકેલ, તો આજ રોજ મહાકાય મગર પિંજરામાં આવી ગયેલ છે, જેને સ્ટાફને ભરૂચ ખાતે જિલ્લા કક્ષાના વન મહોત્સવ હોય તેમ છતાં ત્યાંથી વન મહોત્સવનો કાર્યક્રમ પૂરો કરી સીધા ત્યાં ગોવા ગામે ગઈ, ત્યાંથી મગરનું પિંજરા સાથે અહીંયા અત્રે રેન્જ કચેરી ખાતે લાવેલા છે, જેનું જરૂરી ટ્રીટમેન્ટ કરી વેટરનરી ડૉક્ટરને બતાવીને પરત એને મોક કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે. બસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.